બગદાણાના સેવક નવનીતભાઈ બાલધિયા પર થયેલા હિંસક હુમલાના પ્રત્યાઘાતો હજુ પણ શાંત પડ્યા નથી. આ કેસમાં તમામ દોષિતોને પકડવા અને પીડિતને ન્યાય અપાવવા માટે સમસ્ત કોળી ઠાકોર સમાજ દ્વારા મેદાનમાં ઉતરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જેના ભાગરૂપે આગામી 1 ફેબ્રુઆરી 2026ના રોજ ભાવનગર શહેરમાં એક વિશાળ ન્યાય સભાનું આયોજન કરવામાં આવ્યું છે. ન્યાય સભાના પ્રચાર અને લોકોના સમર્થન માટે ભાવનગરના અનેક વિસ્તારોમાં મોટા પાયે બેનરો લગાવવામાં આવ્યા છે. આ બેનરો દ્વારા માંગ કરવામાં આવી છે કે નવનીત બાલધિયા કેસમાં જે કોઈ પણ હજુ પકડવાના બાકી છે અથવા પડદા પાછળના દોષિતો છે, તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે.